જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ બુધવાર, માગશર સુદ ekadshi મોક્ષદા એકાદશી છે. તો આ વિડીયોમાં સાંભળીએ મોક્ષદા એકાદશીનું મહત્ત્વ અને આ દિવસે સાંભળવાની મોક્ષદા એકાદશીની કથા વાર્તા, જે કથા ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી છે. મોક્ષદા એકાદશીનો મહિમા બ્રહ્માંડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠિરના સંવાદમાં છે. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને સાષ્ટાંગ પ્રણામ કરી માગશર સુદ એકાદશીનું વ્રત અને તેના પ્રકાર વિશે પૂછ્યું. ત્યારે તેના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે ધર્મરાજ, સર્વ પાપોને હરનારી ઉત્તમ એવી આ એકાદશીને મોક્ષદાના નામે કળયુગમાં આ ekadshi પ્રસિદ્ધ થશે. ભગવાન કહે છે કે હે ધર્મરાજ યુધિષ્ઠિર, આ દિવસે ચંદન, પુષ્પ વગેરેથી શ્રી વિષ્ણુ ભગવાનની પૂજા કરવી, તેના ભજન કીર્તન કરવા અને પુરાણોમાં કહેલી કથા વાંચવી અને સંભળાવવી. એ સાંભળવાથી પણ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ વ્રતના પ્રભાવથી નરકે પડેલા પિતૃઓ મુક્ત થાય છે અને તે સ્વર્ગે જાય છે, તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેથી જ આ એકાદશીને મોક્ષદા એકાદશી કહી છે. હે રાજા, મોક્ષદા એકાદશીની કથા વાર્તા સાંભળો, જે સાંભળવા માત્રથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ કથા સાંભળનાર વાંચનારના પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, મન પવિત્ર થાય છે. એવી ઉત્તમ અને પવિત્ર કથા સાંભળો. ગોકુળ શહેરમાં વૈખાનસ નામનો રાજા રહેતો હતો. તે પિતાની માફક તેની પ્રજાનું પાલન કરતો હતો. એના રાજ્યમાં ચાર વેદને જાણકાર પંડિત બ્રાહ્મણો રહેતા હતા. એક દિવસ તેને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેણે તેના પૂર્વજોને નરકમાં પડેલા જોયા. આથી આશ્ચર્ય પામેલા રાજાએ બીજા દિવસે વિદ્વાન બ્રાહ્મણોને સ્વપ્નની વાત કરતા કહ્યું કે નરક યોનિમાં ઘોર યાતના સહન કરતા મેં મારા પિતાને જોયા અને એવું સાંભળ્યું કે હે પુત્ર, મારો અહીંથી ઉદ્ધાર કર. આ દેખાવ જોયા પછી મને ક્યાંય ચેન પડતું નથી. ખાવું, પીવું, હરવું, ફરવું, બોલવું, ચાલવું કંઈ જ ગમતું નથી. રાજ્યના સુખ ભોગ ઝેર સમાન લાગે છે. મારાથી આ સહન થતું નથી. હે વિદ્વાન બ્રાહ્મણો, દાન, વ્રત, તપ અથવા યોગ જેવા કોઈ પણ ઉપાયથી મારા એ પૂર્વજોની મુક્તિ થાય એવો કોઈ માર્ગ હોય તો મને બતાવો. આ સાંભળી બ્રાહ્મણોએ તેને શહેરની પાસે આવેલ ત્રણેય કાળના જાણકાર એવા પર્વત મુનિના આશ્રમમાં જવાનું કહ્યું.
આ દિલાસાથી રાજાને કંઈક શાંતિ થઈ. રાજા બ્રાહ્મણો તથા કેટલાક ધર્મપ્રેમી પ્રજાજનો સાથે પર્વત મુનિના આશ્રમે ગયા. એ વિશાળ આશ્રમમાં ચારે વેદને જાણનારા ઋષિમુનિઓની વચમાં બેઠેલા સાક્ષાત જગતપતિ બ્રહ્મા સમા તેજસ્વી અને ત્રિકાળજ્ઞાની પર્વત મુનિ બેઠા હતા. રાજાએ તેની પાસે જઈ પ્રણામ કર્યા. પર્વત મુનિએ આશીર્વાદ આપી તેને રાજ્યના કુશળ સમાચાર પૂછ્યા. ત્યારે રાજાએ બે હાથ જોડી કહ્યું કે હે મહારાજ, આપની કૃપાથી રાજ્યમાં લીલા લહેર છે, પરંતુ એક વિચિત્ર ધર્મ સંકટ આવી પડ્યું છે, તેનો ઉપાય પૂછવા આવ્યો છું. રાજાના આવા વચન સાંભળી એ ત્રિકાળજ્ઞાની મુનિએ સમાધિ લગાવી. રાજાના દિલનું દુઃખ જાણી લીધું અને કહ્યું કે હે રાજા, નરક યોનિમાં પડેલા તારા અધમ પિતાને પૂર્વજન્મમાં બે પત્ની હતી. તેમાંથી તે એકને ચાહતો જ્યારે બીજીને તિરસ્કારતો હતો. બીજી સ્ત્રીને સંસાર સુખથી વંચિત રાખી હતી. એ પાપ માટે એને નરક યાતના ભોગવવી પડે છે. જો તું ઉદ્ધાર કરવા ઈચ્છતો હોય તો માગશર મહિનામાં આવતી મોક્ષદા નામની એકાદશીનું વ્રત કરી તે દિવસે ઉપવાસ કરી તેનું પુણ્ય તારા પિતાને અર્પણ કર. એ પુણ્યના પ્રભાવથી એની મુક્તિ થશે. પર્વત મુનિના આવા વચન સાંભળ્યા પછી રાજા પોતાના ઘરે પાછો ફર્યો અને એ વ્રત કરવાનો સંકલ્પ કરી જ્યારે માગશર માસ આવ્યો ત્યારે સુદ પક્ષની એકાદશીના દિવસે તેણે પોતાની રાણી અને પુત્ર સહિત વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરી અને ઉપવાસ કર્યો અને તેનું પુણ્ય પોતાના પિતાને અર્પણ કર્યું. અને એ જ વખતે સ્વર્ગમાંથી ફૂલોનો વરસાદ વરસ્યો અને રાજા વૈખાસનના પિતાએ કહ્યું કે હે પુત્ર, તારું કલ્યાણ થાવ. એમ કહેતા મુક્તિ મેળવી. સ્તુતિ કરતા દેવોની સાથે એ સ્વર્ગમાં ગયા. આમ મોક્ષદા એકાદશી એ સર્વ પાપનો ક્ષય કરી મોક્ષની પ્રાપ્તિ કરાવનારી છે. બોલો ભગવાન શ્રી વિષ્ણુની જય. સર્વ પાપને હરનારી, પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ કરાવી, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરાવનાર ઉત્તમ મોક્ષદા એકાદશીની કથા વાર્તાને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી હરિ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. ફરી મળીશું આવી જ ધાર્મિક કથા વાર્તાઓ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.